Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના Santroad Saliya ગામે ચંદનના વૃક્ષોની ચોરીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. આજ રોજ સંતરોડથી એક કિલોમીટર દૂર રિટાયર્ડ આર્મી સાહેબ શ્રી પ્રભાતભાઈ વાલાભાઈ પટેલના રહેણાંક મકાન અને તેમની જમીન આવેલ છે, જ્યાં તેઓ કાયમી વસવાટ કરે છે. તેમણે પોતાના ખેતરમાં ઘરની આસપાસ દસ ફૂટથી પચાસ ફૂટના અંતરે ચંદનના ઝાડવા રોપેલા છે. આ ઝાડવાને અગાઉ સોમવારના દિવસે ચંદન ચોર લોકોએ અડધા કટિંગ કરીને છોડી દીધા હતા, તેથી સાવચેતીના ભાગરૂપે લાઇટના ફોકસ મૂકવામાં આવ્યા હતા. પરંતુ આજ રોજ તારીખ સત્તાવીસ નવેમ્બર બે હજાર પચીસના રાત્રે એકથી બે વાગ્યાના સમય દરમિયાન એકાએક લાઇટ બંધ થઈ ગઈ હતી. ચોર લોકો કેવી રીતે ઝાડ કાપી ગયા તેનો અવાજ પણ આવેલ ન હતો. તેઓ ઝાડના નાના ટુકડા કરીને લઈ ગયા અને તેમાંથી એક ટુકડો ભૂલથી રહી ગયેલ હોય તેવું લાગે છે. રાત્રે લાઇટ જીઈબીએ બંધ કરી કે પછી ચોર લોકોએ ચોરી કરવા માટે બંધ કરી તે અંગે સસ્પેન્સ.
હે, આને નીચે વેરેલું છે, પેલું નીચે વેરેલું. આ કાપીને છે ને, આ કાપીને અલગ અહીંથી કાપી.